નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની SHANTILAL OFFICIAL ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજની સ્ટોરીનું નામ છે વૃદ્ધ માએ દીકરાને ભણાવવા માટે કેવું પગલું ભર્યું છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી નિહાળજો અને હા, ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. વર્ષો પહેલા એક ગામડાની અંદર લગ્ન થયા હતા અને જ્યારે લગ્ન થયા હતા ત્યારે ગામડાની અંદર એ પરિવારની અંદર રહી અને સુખોના દિવસોને પસાર કરેલા હતા. જ્યારે કહેવાય કે એ સાસરાની અંદર રહેતા એક માની અદ્ભુત કહાની છે. જ્યારે પતિનું નિધન થઈ ગયા એટલે કહેવાય કે પતિનું મૃત્યુ થઈ જાય છે, ત્યારે માં કહેવાય કે એ પત્ની એક વિધવા બની જાય છે. પોતાને એકનો એક દીકરો હતો. આ દીકરાની માં કહેવાય કે પોતાના ઘર ઉપર એક દુઃખનો પહાડ આવીને તૂટી પડે છે. ત્યારે એ સાસરામાંથી સાસુ અને સસરાએ આ દીકરાની માને કહેવાય કે બહાર કાઢી મૂકે છે, એ ઘરની અંદરથી બહાર કાઢી મૂકે છે. ત્યારે એ સાસુ અને સસરો બહાર કાઢી મૂકે છે એ ઘરની અંદરથી. એ સાસરાની અંદર કોઈ એને સપોર્ટ આપતું નથી અને એને બહાર કાઢી મૂકવામાં આવે છે. ત્યારે આ દીકરાની માં પોતાનો દીકરો લઈ અને પોતાના દીકરાને મોટો કરવા માટે એ ગામડે ગામડે ભટકી અને પેટ ભરે છે. વર્ષો સુધી ગામડાની અંદર ગામડે ગામડે ભટકી અને પોતાના દીકરાને મોટો કરે છે અને પોતાનું પેટ ભરે છે. આ રીતે જિંદગી કહેવાય કે બરબાદ થયેલી અને કહેવાય કે અંતે કંટાળી અને શહેરમાં પોતાનું પિયર હતું, એ પિયરની અંદર પોતાના દીકરાને લઈને જાય છે. ત્યારે એમ હતું કે મારા પિયરની અંદર મારા ભાઈ, મારા ભાભી એ મને રાખશે, પણ જ્યારે પિયરની અંદર પગ મૂકે છે ત્યારે એકબીજા કહેવા લાગે છે, પેલાને કહેશે તું રાખ, પેલાને કહેશે તું રાખ. અને પિયરની અંદર આવકારો મળતો નથી અને પિયરની અંદરથી એ દીકરાને માને કાઢી મૂકવામાં આવે છે. ત્યારે કહેવાય કે સસરા અને પરિવાર અને પિયરમાંથી આ બંને ઘરોથી કંટાળી અને એ દીકરાની માં એક એ શહેરની અંદર નાનું એક ઘર બનાવે છે, એ ઘર બાંધે છે અને ઘરની અંદર રહે છે અને દીકરા સાથે જિંદગીના દિવસોને પસાર કરે છે. માં આ વિધવા માં બનેલી, વર્ષો સુધી આ ભટકેલી માં અને કોઈ રાખવા માટે તૈયાર નથી. પિયરના લોકોએ ના પાડી દીધી અને સસરાના લોકોએ ના પાડી દીધી અને જિંદગી કહેવાય કે બરબાદ થયેલી આ એક દીકરાને મોટો કરવા માટે માએ કેટલા ડર, કેટલા વલખા માર્યા છે.
અને અંતે એ શહેરની અંદર નાનું છાપરું બાંધી અને રહે છે. અને બજારની અંદર એ કહેવાય કે નાનું મોટું કામ ધંધો કરી અને પોતાના દીકરાનું પેટ ભરે છે અને પોતાના દીકરાને મોટો કરે છે. આ રીતે એક એક દુઃખના જિંદગીના દિવસોને મા અને દીકરો પસાર કરે છે. સમય જતા ધીરે ધીરે દીકરો મોટો થાય છે. એ દીકરાને માં ભણાવે, એક બાજુ એ દીકરાને ભણાવે છે અને એક બાજુ પોતાનું ગુજરાન ચલાવવા માટે માં મજૂરી કરે છે. માં હવે ગામડે ગામડે વર્ષોથી ભટકેલી માં હવે એક વૃદ્ધ અવસ્થામાં થઈ જાય છે. હવે પેલા જેવું શરીર અને પેલા જેવા હાથ પગ કામ કરતા નથી, એટલે માની ઉંમર થઈ જાય, માં એ વૃદ્ધ બની જાય છે. હવે કહેવાય કે ગઢપણના દિવસો આવી જાય છે, કામ થતું નથી. માં કહેવાય કે બજારની અંદર કાળી મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે, એક એક દુઃખના દિવસોને પસાર કરે છે. તમે વિચાર કરો કે આ કેટલું મોટું દુઃખ આવેલું છે. જ્યારે દુઃખ આવે ને ત્યારે કોઈ માણસ કોઈ કોઈને સાથ અને સપોર્ટ આપતું નથી, ત્યારે એકલા જીવવાની જિંદગીનો વારો આવે છે. આ રીતે મા અને દીકરો એકલા જિંદગી જીવે છે. ગામડે ગામડે ભટકેલી, ભીખ માગેલી અને શહેરની અંદર આવી અને કહેવાય કે નાના મોટા ઘરોનું કામ કરીને પોતાનું ઘર ચલાવે છે. ધીરે ધીરે દીકરો ભણે છે અને જ્યારે કહેવાય કે દીકરો એ બા પ્રાથમિક પૂરી કરીને આ સ્કૂલ આવે, આ સ્કૂલ પૂરી થઈ જાય એટલે કોલેજની અંદર આવે છે. કોલેજના બીજા વર્ષે કહેવાય કે દીકરાઓ કોલેજનું બીજું વર્ષ પૂરું થાય છે ત્યારે દીકરાને પરીક્ષા એક આવે અને કોલેજની અંદર પરીક્ષા આપવાની છે અને બીજા વર્ષ કોલેજની ફી વીસ હજાર રૂપિયા ભરવાની. અને દીકરો એ ઘરે આવીને માને કહે છે કે માં, મારે એ આ અઠવાડિયાની અંદર પરીક્ષા ચાલુ થવાની છે, પણ મારા બીજા વર્ષની કોલેજની ફી વીસ હજાર ભરવાની છે. જો હું એ ફી ભરીશ ને તો મને પરીક્ષા આપવા દેશે, અને જો હું ફી નહીં ભરી શકું ને ફી, તો મારી જિંદગી અને કહેવાય કે મારું ભણતર આખું બરબાદ થઈ જશે, મને નપાસ કરી દેવામાં આવશે. એટલે આ માની આ દીકરાની વાત સાંભળીને માં માની અંદર વેદનાને કહેવાય કે માં અંદરથી અંદરથી સળગી ઉઠે છે. માંડ માંડ મજૂરી કરી અને એક ટકનું ભોજન આવે એટલું એ માં કમાય છે, ટકનું લાવે ને ટકનું ખાય છે. આ રીતે જિંદગીના જિંદગીના દિવસોને પસાર કરે છે. જ્યારે કહેવાય કે માં મજબૂર બની જાય, આ વીસ હજાર રૂપિયા ફી ભરવાની આવે છે, એટલે માં અંદરથી સળગી જાય છે, સળગી ઉઠે છે. એના વિચારો ચિંતામાં મુકાય છે કે હવે મારા દીકરાને ભણવા માટે મેં ઘણી બધી મહેનત કરી છે, પણ આ વીસ હજાર રૂપિયા મારાથી નહીં ભરી શકાય એમ. હું કેટલી મજૂરી કરું, હવે હું કેટલી મજૂરી કરી, માંડ માંડ એક ટકનું ભોજન આવે ને એટલું હું કમાઈ લઉં છું, અને આ વીસ હજાર રૂપિયા ક્યાંથી લાવીશ?
પણ એ માં, એ વિધવા માં પોતાના દીકરાને હિંમત આપે છે, બેટા ચિંતા ન કર, આટલા સુધી મેં તને ભણાવ્યો છે અને આટલા સુધી તને મોકલ્યો છે, મેં તારા માટે ઘણી મજૂરી કરી, મહેનત કરી છે, તું ચિંતા ન કર, હું રૂપિયાને કંઈક પણ સગવડ કરું છું. આટલું માં કહી અને વીસ હજાર રૂપિયા દીકરાની ફી ભરવા માટે માં એ ભીખ માંગવા માટે નીકળી પડે છે. ઘણી જગ્યાએ લોકો સાથે મદદ માગે છે, સહાય માગે છે. ઘણી જગ્યાએ ગામડાની અંદર અને ગામડાઓ અને શહેરની અંદર ભટકી ફરે છે, પણ માને કોઈ મદદ કરતું નથી, માને કોઈ સહાય કરવા માટે તૈયાર થતું નથી. ત્યારે માં એ કહેવાય કે કંટાળીને સાંજે ઘરે આવી જાય છે અને રૂપિયાની સવગડ થઈ નથી. માને વિચારો અંદરથી માં સળગી ઉઠે છે, હવે મારા દીકરાના કોલેજની ફી ભરવા માટે હું રૂપિયા ક્યાંથી લાવીશ? જ્યારે માં બીજા દિવસે કહેવાય કે બાજુમાં આવેલું ઘર, ત્યાં એ ઘરની મુલાકાત લેવા માટે જાય છે. પણ એ ઘરના પરિવારો થોડા દિવસ પહેલા બહાર ફરવા ગયેલા હતા અને માને એવો વિચાર આવ્યો કે અહીં કઈ કોઈ ઘરે નથી, હવે હું કોને પૂછીશ? એટલે માને વિચાર કર્યા વગર માં ત્યાં પડેલા તિજોરીની અંદર રૂપિયા ઘરની અંદરથી માં વીસેક હજારની ચોરી કરી લે છે. એ ચોરી કરીને માં રૂપિયા લઈને આવી આવી જાય છે ઘરે અને દીકરાને કહે છે કે બેટા, દીકરા, આપણી જે મેં મદદ માગી હતી લોકો પાસે, એ મને થોડી ઘણી મદદ કરી, વીસ હજાર રૂપિયા મને મળી ગયા છે બેટા, અને તું આ બીજા દિવસે જઈને તારી કોલેજની ફી ભરી નાખજે અને તારી પરીક્ષા તું પાસ કરી લેજે. ત્યારે કહેવાય કે માએ વીસ હજારની મદદ કરેલી દીકરાને, દીકરો ખુશ થઈ જાય છે. અને જ્યારે કહેવાય કે દીકરો કોલેજની ફી ભરી દેશે, એક બે દિવસ વીતી જાય છે, ત્યારે એ પરિવારના લોકો એ ઘરે આવી જાય છે. ઘરે આવે એટલે ખબર પડે છે કે તિજોરીની અંદરથી વીસેક હજારની ચોરી થયેલી છે. આજુબાજુ લોકોને પૂછે છે પણ એની કોઈ શોધખોળ મળી નથી. એટલે એ ઘરની અંદર એક ગરીબ બાઈ, એ ગરીબ બાઈ, એ ઘરની અંદર એક ગરીબ બાઈ એક એ ઘરની નોકરાણી હતી અને ઘરનું કામ કરતી હતી અને પોતાના બે દીકરાઓને મોટે બે પોતાના બે દીકરાઓને મોટા કરતી હતી અને પોતાનું ગુજરાન ચલાવતી હતી. આ રીતે કે એ ઘરનું કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતી હતી. એક ગરીબ બાઈ ત્યાં નોકરાણી, અને એ પરિવારના લોકો આ નોકરાણી ઉપર આરોપ આપે છે કે જ્યારે અમે ફરવા માટે બહાર ગયા હતા ત્યારે તે જ અમારા ઘરની ચોરી કરી છે. આ રીતે આ નોકરાણી ઉપર આરોપ આપવામાં આવે છે. ત્યારે ગરીબ બાઈ એ રડી પડે છે, વિનંતી કરે છે, બે હાથ જોડે છે, આજાજી કરે છે કે મેં તમારા ઘરની ચોરી નથી કરી, હું છેલ્લા પાંચ વર્ષથી તમારા ઘરનું કામ કરીને હું મારો રોટલો ખાઉં છું, મેં તમારા ઘરની ચોરી નથી કરી, મારા ઉપર ખોટો ચોરીનો આરોપ ના આપો. એટલે એ પરિવાર આ બાઈની વાત સાંભળવા માટે તૈયાર નથી ને કહેવાય કે ઘરની અંદરથી આ બાઈને કાઢી મૂકવામાં આવે છે અને મારા થોડા દિવસમાં પૈસા ભરી દેજે, આવી ધમકી આપી અને બાઈને નીકાળી દેશે. ત્યારે એ માએ ચોરી કરેલી માને કાને વાત પડે છે.
કે ચોરી મેં કરી છે અને આરોપ એક નિર્દોષ માણસ ઉપર આવેલો છે. એક ગરીબ ઉપર નિર્દોષ માણસ આપ એ એ ગરીબ ઉપર એ કહેવાય કે ગરીબ છે એ બાઈ ઉપર આરોપ આપવામાં આવે છે, એ નિર્દોષ માણસ છે અને મારા લીધે કરીને કોઈની જિંદગી બરબાદ ન થઈ જાય, કોઈનું ઘર ના ભાગી જાય, એના માટે એ માં ત્યાં ઘરે પહોંચે છે. અને ત્યાં ઘરે પહોંચી અને રડતા રડતા ધ્રુજતા ધ્રુજતા એ વૃદ્ધ માં ત્યાં આવે છે અને રડતા રડતા એ ધ્રુજતી ધ્રુજતી માં બોલે છે કે તમારા ઘરની અંદર જે ચોરી થઈ છે એ મને માફ કરી દેજો. હું બે હાથ જોડીને એક વૃદ્ધ માં, વિધવા માં તમારી માફી માંગુ છું અને તમારી જે નોકરાણી છે, આ ગરીબ બાઈ છે, એની એના ઉપર તમે ખોટો આરોપ ના આપો. એની ચોરી નથી કરી, ચોરી મેં કરી છે. ચોરી એટલા માટે મેં કરી છે કે મારા દીકરાને ભણવા માટે કોલેજની ફી ફી ભરવાની હતી વીસેક હજાર રૂપિયા, અને જો એ હું ફી ન ભરી શકું તો મારા દીકરાનું ભણતરનું ભવિષ્ય બગડતું હતું અને પરીક્ષા દેવા માટે નથી આપવાના. પરીક્ષા મને દેવા ના આપો મારા દીકરાને અને મારા દીકરાની જિંદગી બરબાદ થઈ જત. મેં માંડ માંડ મજૂરી કરીને મારા દીકરાને કોલેજ સુધી લાવ્યો છે અને મારું એક કહેવાય કે જિંદગી બરબાદ થઈ જત. અને મેં ઘણી જગ્યાએ ગામડાની અંદર, શહેરની અંદર ભીખ માગી, મને કોઈએ સહાય નથી કરી. અંતે હું મજબૂર બની અને તમારા ઘરની અંદર મને મારે ચોરી કરવી પડી હતી. અને એ વિધવા માં એ ચોરીનો આરોપ અને કબૂલી લેશે. અને ત્યારે આ વૃદ્ધ માની વાત સાંભળીને પરિવારના લોકો રડી પડે છે અને કહે છે કે માં, તમારે ચોરી કરવાનું ક્યાં હતું? કદાચ અમને કીધું હોત તો અમે રૂપિયાની મદદ કરી લોતમાં, પણ તમારે ચોરી નથી કરવી. ત્યારે માં એટલો બોલી હતી કે તમારી વાત સાચી છે, મેં મારી જિંદગીની અંદર ચોરી નથી કરી, પણ એક દીકરા માટે કરી, દીકરાને ભણાવવા માટે કરીને મારે ચોરી કરવાનો વારો આવ્યો હતો. આજ પછી હું ક્યારે ચોરી નહીં કરું. ત્યારે કહેવાય કે આ પરિવારના લોકો ગરીબ માને મદદ કરે છે, દીકરાને ભણાવવા માટે મદદ કરે છે. અને કહેવાય કે જે નોકરાણી ઉપર જો આરોપ આપેલો હતો એની માફી માંગે છે. ત્યારે એ નોકરાણી ગરીબ માં એ વિધવા માના પગે પડી જાય છે કે માં, સારું કર્યું કે તમે આવી ગયા, કે આજે મારી જિંદગીની બરબાદ થઈ જત, મારું ઘર ભાગી ગયું. મિત્રો, તમે આ વિડીયો ઉપર શું કહેવા માંગો છો એ કોમેન્ટ કરી અને મારું મને જરૂર જણાવજો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી કહાની સાથે. જય હિન્દ, જય ભારત. Thank you.